જય હિન્દ દોસ્તો.
મોડું થયું. અને ઓલા દાડાના આપણે ઓલા ભૂત છે ને, ઈ સાધવાના છે પાછા હોય.
અતારી?
હોય, દાડાના હોય. અને રાતના ઓલા રાતવાળા તો કેવું કરે ખબર? ઓલા આ મેલવાના હોય આ બાજુ.
હા.
અને રાત્રે આ બાજુ.
ઈ વાત સાચી, હા.
બરોબર? અને પાછા આપણે તો સાત હાથીના પાછા વાઘ એટલે દાડે જ જવું પડે સાધવા.
હોય.
હોય. હવે રાતે કરે એમ નહીં કરવાનું હોય. હે?
મને તો બીક લાગે રહી.
પણ એમ પહેલથી બીક લગાડે ક્યાં મેળ પડે કે હેડી?
હે?
હે?
મને તો બીક લાગે રહી.
મોય એવો ને એવો સાથીનો વાઘ જોતો આ જો તને ભાર પકડીને નહીં હટતો, આમ પકડી લે, ભાર ના લાગે એટલે.
પણ હું તો રાતનો વાઘ, દાડાનો નહીં.
એટલે પણ તો હેડ તો ખરી, દાડા વાળા ભૂત હારા, રાત વાળા અહીંયા કાજ કરે. તને ના કીધું આડાવડા જાતા રહી દે બધાય.
એવું છે એમ?
હોય તો હેડ સાનો માનો, હવે તું વધારે વાતો ના કરતો પાછો.
મને તો બીક લાગે રહી છે પણ.
એટલે પણ કાંઈ બીક ના લાગે અહીંયા.
અસુબારનું આ નીકળ્યું તો?
ના નીકળે, હું પણ સાધીશ પર તું બેસતો ખરી.
વાત નહીં પડે ને?
હોય.
વાત નહીં પડે ને?
હોય હોય, આ એટલે રે હો.
એટલે
આ બેસ, આ બેસ. આ ભૂત તો આજ લાગે છે હો. હે?
ઓય લાગે?
ઓય, મો આપણો ભરે છે.
મને તો બીક લાગે પણ.
પણ તો સારો માનો બેસ, પેલા હાંભળો છે. એટલે એ ભૂત તો આજ લાગે છે હો.
ઓય લાગે?
ઓય.
તમને હંભળાણું?
પરથી હાંભળો બરો કીધું.
ઓય હંભળાય?
તું હાંભળે છે એકદમ. જો આ હવા જ આવે છે. આ ધોળી ના હારતો મને મિલ પાછો હોય પાછો.
હવે તો આવે રહ્યો.
પાછો મને મિલ તું ધોળતો ને મોઢા.
હો, ના દોડું ને.
હોય પાછો તારા મોઢા જેવું ના કરતો પાછો એવું હોય પાછો. આ હું તે તને ભેગો લાવ્યો યાર.
અલા નહીં બિયા તો એમ
મેં કીધું સાથીનો વાઘ છે એમ એટલે.
છાતીનો વાઘ છું ને તાર.
સાથી તો હું લાગીશ હો.
તો ખગડી.
અલે વાર એનું ખરખર તો બેસ ને. તો દાડા ભૂત થઈ ગયા મોણો સાધી લાગી તો બેસ ઈ તો ભલે.
પણ ભારત તો છે નહીં, આ કેમ હલારું છે?
ઈ તો આમ તો હલારો તો બેસ નહીં યાર. બેસ. લે પેલા
અહીં હલારું.
બોર બોર, આમાં બધું લાવ્યો છું હવે. હું આમાં બધું લાવ્યો છું, ઓલું મંત્ર હંત્રનું બધું લાવ્યો છું.
હા.
તો શાંતિથી બેસ અને પછી ચાલુ કરીએ આપણે હો.
હવે આંકડો તો બહાર નથી હલે, પણ આ બાવળે કેમ હલે રાખે?
અલ્યા આ બાવળે બાવળે તો હલે હવે તરજો.
હા.
તો સાનો માનો રે. હું આ જો.
મને તો બીક લાગે રહી છે.
એટલે તું સાનો માનો રે, હું હવે આ લીકડું દોરું.
હા.
જો આ લીકડા બાર છે જાતો ને નક મારી ગેરંટી ને પાછી હોય.
કેમ?
હોય પાછો થોડી ના હારતો.
અરે પણ આ શું કરો તમે?
આ લીકડું માર્યો અને હમણાં મને ચાલુ કરું. આ હમણાં હવે સાધવાના છે એટલે.
તારે મન સાધવાનો હે?
તને ને ને લ્યા. લે મારો બધો બાવળ.
હા, જબર હલે લ્યા.
હા ચાલે તો હવે શાંત રહે હો, ઘડીક બોલતો નહીં.
लेकिन एक
એ મોલા ગાડે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ વચન ના થાય મારા.
पीछे
देखो, બરાબર? પીછે. અને આ બધું થઈ જવું પડે, હાલ હાલ બંધ બંધ થઈ જવું પડે. હવે બોલતો ને, બંધ થઈ ગયું છું. બોલતો નહીં. અને તું લાકડા લાય. હા, ઓય, ઓય, લાકડા લાય.
કોણ બહાર જાઉં?
ભલે તો સાનો મન થાય તો કાંઈ વાંધો નહીં, કોઈ ના ભાળે. એ તો હાલ જાતા રહે છે. જો લાકડા આટલી ના લાય અને આ કરી નાખો.
આ બધા હાલતા તો નહીં.
લો લો લો, ફટાફટ લો.
ના, થઈ જશે બંધ હો ભાઈ.
થઈ ગયું.
આ બધું ગારવા છે, ગારવા છે માં. હાલ ના હાલ. હાલો, આ બધું લાગે હું હો. દાડે છે ને, દાડે હારું રે, સમજ્યા? દાડાવાળા ભૂત હારા. રાતના તો મારા બેટા આય મેલો આવે ને આને ઘરી જતા રે અને ફલાણાને ઘરી જતા રે. આપણે વાતો કરતે પાછું સાંભળે ને.
હો હો.
અત્યારે બંધ થઈ ગયા છે એટલે હાલ લે, હા ચાલુ કરે હવે.
આ સાઈડ નાખો.
લે આ બાકેશ.
આ પાછું હલવા મળ્યું. આ તમે આ તોડેલા છો એટલે હલવા મળ્યું.
એટલે એટલે ભોરે ભોરે એ તો હલતો ને વળી ફર્યો. અલા મોલા ગાલો એ અંદર મારો, અંદર મારો જાદુ મંત્ર મારો. આ ઘડીક બંધ થઈ જાય પણ મારો હારો હવે તો બોલતો નહીં હવે પૈસા તો જાતો નહીં ત્યાં હવે પાછો મને મેલીને પાછો હોય હો હે.
બા તમે આ વળીના મને બહાર કાઢતા પાછા. હા,
ના મોય બારી ના ના તો ના, પણ હવે આપણે બે કરશે જ છે, ફસી ગયા. હે એટલે તો આ તો એમ બેસ, એમ બેસ, તો મારી માર રહેતી ઘડીક.
આ હલે લેરું છે. હા, આમ બેવ.
હા એમ રે, એમ રે. એટલે પણ એ આ તો ભોરે બંધ થતો નહીં, કેમ કરશે?
એ આ તો કેવું હલેરું હવે?
હે તને ભોરા મેં ના પાડી હતી એટલે ના ના, પણ હવે મારે હવે પણ કોરડા બારી દવાનું આપણે બેને.
હેડો. પણ તમે કીધું તું તો હવે
હવે કોરડા બારી તો એ જઈ આકાશ કરે. હે હે હવે યાર હવે આકાશ કરી છે.
હલવાના.
હે
હવે શું કરશે?
એટલે પણ આપણે બે હવે ફસી ગયા. હવે ધાવું ચીરી ક્યાં ધાવું? હે આપણે તો ને ઘરના કે ને ઘાટના. આ તો મારો દાડાવાળા બીવ રહે છે. હે
દાડા વાળો દુરાજ કરીને તાર
એટલે પણ હવે કેમ કેમ કરશે હવે?
આ તો ખૂબ હલવા મળી ગયું.
એટલે આ દાડે ક્યાં માથાકૂટ કરે છે? શું માથાકૂટ થાય છે? જોતો હું શું કરો છો લ્યા બે જણા?
હવે
અરે ભોળા તો હારો જ આવ્યો એ ખરેખર.
ચમ ચમ
એટલે અમે તો આ કોટાળો વાળી અમે તો બે એક જ કરી છે.
એટલે શું કર્યું છે તો? અચાનક આ બધું
એટલે
આમ બહાર જ નહીં
કર્યું
અમે ઓલા દાડાના ભૂત સાધવા આવ્યા હતા, ફસી ગયા છે.
નીકળ કરતા.
આ કોટાળો વાળીને હવે કોટાળા માંથી કોણ કાઢે?
કે તમે મંત્ર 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 બોલવામાં ફેર રાખ્યો છે ભલા આદમી.
તો મંત્ર બોલો ફેર્યો તારા હાલીલ કરે છે યાર.
તે હાલે છે અત્યારે હાલ?
ઓય અમુક ટાઈમે હાલે છે યાર.
હે.
તમે જોવો તો હમણાં હાલે છે યાર. હવે અમે
અલ્યા મારું હારું
હજો હજો
આ તો કોટડા બાર જાત્રા તો એક જ કરે.
હારી વાત છે હો, તમે હલવાના.
હે હે અમે તો તેમાં ભૈયા અમે તો ઘરના ને.
હવે તો આતા નહીં, ઉભા રહો, બેસી રહ્યો તમે અંદર અંદર. તમે ભલા ઉભા રહો, હવે હવે રહો,
હે
આ શું કરે છે?
હવે રહો, હવે બેસી રહો તમે તાર.
હે અમે તો ને ઘરના ને ઘાટના એવા કર્યા.
હવે
આને ના પાડતો હતો કે નથી જાઉં,
પણ તમારે પૂરતી વિધિ ના જાણતા હોય તો ના આવરાય. આ દાડાને ભૂત તો ભૂકા કાઢે ભલા આદમી.
પણ આ એટલે આકડો આકડો થયો હતો અને
તારે રાતવાળા બાપડે એટલો વખો ના પાડે ભલા આદમી.
એટલે એનાથી હું આકડો થયો પાછો.
ના, હવે એ તો બંધ થઈ જાય, તમે હરી હરી
અરે હલેલ કરે આ તો.
એ તમે ભાઈ હટટ કરજો, નકર અમે સાથીના વાઘ છે પાછા.
કરો હો. ના, હવે બોલતા નહીં તમે બે જણા.
હે હવે હોય કોઈ દાડો નહીં આવો હો.
રેડી? મંત્ર તો હવે બોલી ગયો, તમે બોલ્યો પરો છે મોરની ઘરવાળીનો.
હોય તમને બાળો તો તમે બીજા બોલ દો બે ત્રણ તમે તાર
આ શું કરે? આ તો
ના, રેડી,
હો.
પૂરે રહે આપણને.
હે
હવે બોલતા નહીં, ઓને બારી નહીં હરતા નહીં, ને માર્યા માર્યા થાશો.
પણ અમન ભાઈ સાહેબ કાં કરી છોડા દો. હવે કોઈ દાડો અમે તો નહીં આવો હો.
હો હો, લ્યા પછી કરો હવે હવન ભવન કરો.
હે એટલે બાકે બાકે લાયા છો તો?
બાકી તો નથી મારા મારા પાસે.
હે?
આ થેલામાં તમારા સેમનમાં છે.
એટલે બાકે શું કર્યું તું? યા કશ કરી હે?
આઈ રહી પડી પડી. પડી.
એટલે આ બાકે તો મારી બેટી એક જ છે.
એ પડી અંદર પડી, મેં ભાળી તમને ભૂતને ભરવા દેખાતું નથી કોઈ.
એટલે મારા આ ભડકાયો એટલે આણે યાર કાંઈ ભળાતો નથી.
ઓ આઈ પડી.
કાંઈ નહીં અંદર.
હે?
આઈ પડી લાગે તી તો તમને ખરું. તમે ભડકાઈ ગયા ભલા આદમી, બાકી તો હારી.
એટલે પણ ભાઈ
હા, દાડે નથી ભાળતા તો ભૂત
આ માસ પડે
આમ જો
ક્યાંથી ભાળે?
એમ કરે આયો.
આમ તમે નતા માનતા, આમ જો આ તો ધો દાડે હલ ગયો.
હા, એ તો બધું થઈ જાય, એ તો હમણાં મટી જાય, બધું મટી જાય.
હે? પણ અસલ કરજો બરો. એટલે આ નતું માનતો યાર.
તો તમારા હાથે હાથે તમારે મંત્ર બોલવો પડે ફેર પાછો. આણે વાણ કાપી પડી હતી ને, તમે કોઈક ભૂલ કરી છે.
હે? એ તો મેં ભરતી મારી છે તો હલ કરે છે.
ના, એ તો મટી જાય હવે. જો તમે મંત્ર હતો એને બોલો પાછો ફેરથી. મંત્ર આવે છે ને ઓલી મોરલા ઘરવાળીનો, એને પાછો મંત્ર બોલી ને આ અગરબત્તી ફેરવો પડી. અમારા માથે નહીં હો.
એટલે વોરા જો ભાઈ, એ તમે ફેવર દો ભાઈ સાહેબ. હે, મને બીક લાગે છે હવે.
ના, હવે કોઈ ના થાય.
ના.
તમે સાધવા આવ્યો, તમને ભૂત ભેટી જાય હવે.
હે? એટલે પણ અમે આ કે કે કરતા તો એટલે હું તો આવ્યો, ના હોત.
કોઈ નહીં થાય, લ્યો નહીં થાય.
હે? ના ભાઈ, આ હું તો નહીં હડો હો ભાઈ. હે ભાઈ સાહેબ, તમે કરજો કાંક.
મને બીક લાગે હો.
એટલે બીક લાગે એ તો મટી જાય, હમણાં હાલતું બંધ થઈ જાય બધું.
ના
લ્યો
મને બીક લાગે, હું નહીં હેડું.
તો તાર સૌદેશ ના થતો તો ભણા આમ તો આ ભાઈને કરવા દે હવે.
હવે લ્યો
આ ભાઈ આયા હતા. આ ભાઈ
તમે કરો, તમે કરો, તમે કરો, તમે કરો.
મારી વાત હોભળો. સાધવા તમે આવ્યા છો તો હું મદદ કરવા આવ્યો, તમને કોટાળામાંથી બહાર કાઢવા કે ના કાઢવા આવે?
એટલે એટલે આ તો હરપાલ વાય થયો તો એટલે હું આવ્યો ને હવે તો કોઈ નહીં આવું હો.
મેં ના મેં લીધું, પોતે કીધું કે સાતો આવું હે.
એટલે તું કે કે કરતો હતો ભાઈ, આરે કે કે કરે છે, આ તો આમ તો ખોટો બોલેલો છે.
પોતે કહેતા કે હું છાતીનો વાસુ એમથી ના આયા હે.
હે?
હા, તે હવે વાઘ થઈને બતાવો ને પછી
હા
હા
રહેશો શાલ ને શાલ. લ્યો
ના, તમે ભાઈ કાંઈક કરીને આમ
તો તમારે સાધવું છે, કોઈ નીકળવું છે બારે?
અમારે હવે આમ જવાનું અમે તો કરારા હતા પૈસા, તમે આ બંધ કરજો બધું કઈ. હે?
એ તો બંધ તો નહીં થાય હવે, બંધ તો નહીં થાય, હમ વધારે થશે.
હે?
આયો અમાર પડે એમ સારું હે.
એટલે અમે કોઈ દાડે નહીં આ ભૂલ થઈ ગઈ એટલે શું કરા?
ના
આ મેં કીધું બધા સાધા અમે સાધા મારું.
તો માફી માગો પડી, હવે કોઈ જ દાડો અમે ભૂત સાધવા નહીં આવવા પૈસા એમ કહો પરો.
હે? એ બોલ, આ હમણાં આની વાત.
કહો એને પ્રાર્થના કરો પરી, જે હોય એ મટી જાય, અમારે નથી સાધવું પૈસા કે અમે તમને નહીં વખા પાડા એમ કહો.
જે હોય મટી જાય, અમારે કઈ સાધુ નહીં, અમારી ભૂલ થઈ જાય, અમે આ કોદાળ આવું નહીં કરે.
ઓય આ ભાઈને શરમ રાખજે અને અમારી ના રાખવી ના રાખજે, અમે તો અમે સાથીના વાઘ છે એટલે ભાઈ.
હા
બસ તો મટી જાય છે હવે, મટી જાય.
હે?
રેડી?
હા,
હવે કોઈ દાડો આવું અદાયું કરતા નહીં હો.
ના ના કાઢો મન.
આમાં કોરોના મેં કાઢજો.
હા, એ તો હવે નીકળી જાય છે. રેડી?
હે? તમે પેલા.
નીકળી જાય, હવે બંધ થઈ જાય હવે. રેડી? હવે બોલતા નહીં તમે બે હો. માફી માગી પડી છે ને હવે આ બધું વિધિ વિધિ કોઈ કરવી નથી. લ્યો પટી ગયો, હેડો હો. હવે ઘણા ભેળા થઈ તો જેવા હેડજો હો, આમ ધોળી હેડો એમ દાદુ પાછા હટાહટ. હવે ધોળી હેડો ને કર્યા હમણાં ધોળી હેડજો. આ થેલા લેતા જાઓ,
<laughs> No, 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 no.
થેલા લેતા જાઓ, જોશો એટલે ઘડિયા લઈ જાઓ બધું.
<laughs>